નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટામાં મહોરમ પર્વ પર તાજિયાઓનું વિશાળ જુલુસ નીકળ્યું. શહેરના દરબારગઢ ચોક ખાતે તમામ તાજિયા એકત્રિત કરી સાંજે ચાર વાગ્યા પછી વિશાળ જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે મુસ્લિમ સમુદાયની વિશાળ હાજરીમાં શરૂ થતા યા હુસેનના નારા લાગ્યા હતા. તાજિયાનું જુલુસ શરૂ થતા પહેલા હિન્દુ મુસ્લિમ આગેવાનોએ તાજિયા સ્થળે જઈ અને તેના દીદાર કર્યા હતા. શાંતિમય રીતે દરબારગઢથી નીકળેલું જુલુસ સોની બજાર, પંચહાટડી ચોક થઈ ધોરાજી દરવાજા પાસે સમાપન થયું હતું. ઉપલેટા પંથકના મુસ્લિમ સમાજના યુવાનોએ કરબલાની યાદમાં શોકકારો લીધો હતો. શહેરના તમામ તાજિયાઓ ધોરાજી દરવાજા પાસે ઠંડા કરવામાં આવ્યા હતા. તેમાં શહેર અને ગ્રામ્ય પંથકના મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવો ન બને તે માટે ઉપલેટાના પીઆઈ એલ આર ગોહિલ અને તેમની ટીમ સતત પેટ્રોલિંગમાં રહી બાજ નજર રાખી રહી હતી. તાજિયા દરમિયાન વરસાદનું વિઘ્ન નહીં નડતા સમગ્ર મુસ્લિમ સમુદાયના લોકો જુલુસમાં જોડાઈ આનંદ વિભોર બન્યા હતા.
અસલામ વાલેકુમ. મારું નામ અબ્દુલ કાદિર બાપુ નાગાણી, કેજીન ગ્રુપ ઉપલેટા. અમે બધે ભેગા થઈ કમિટીવાળા આ તાજિયાનું બધે કામ ભેગા મળીને કરીએ છીએ. એવી રીતના ટોટલ જેટલા બી કમિટીવાળા છે, નાના મોટા, એ પોતપોતાની રીતે દિલ જાનથી મહેનત કરી ને તાજિયાનું કામ બનાવે છે, બરાબર ને? બધેનો સાથ સહકાર અમને સારો મળે છે. પબ્લિકનો શું, પોલીસનો શું, ને બધેનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. ને ઇમામ અલી મકામની યાદમાં અમે બધે તાજિયો કરીએ છીએ, બરાબર? એ તાજિયાનો અમારે ખેરાજ કે પેશ કરીએ છીએ. અલ્લાહ તાલા અને ઇમામ હુસેન એની બારગાહમાં કબૂલ અતા ફરમાવે.